નવરાત્રિના આગમન પૂર્વે ભુજના આશાપુરા મંદિર ખાતે ગઈ મોડી રાત્રિના માતાજીએ નવા વાઘા અને નવા આભૂષણ ધારણ કરી ભાવિકોને અદ્ભુત દર્શન અપાવ્યા. નવરાત્રિના આગમનની ઘડી ગણાઈ રહી છે ત્યારે ખાસ કરીને પવિત્ર શ્રાદ્ધ માસમાં માતાના મઢ લોકો માથું ટેકાવવા માટે પદયાત્રિકો તલપાપડ બન્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે ગઈકાલે ભુજના જાણીતા આશાપુરા મંદિર ખાતે એક અલૌકિક ઘટના ઘટવા પામી હતી. ખાસ કરીને રાત્રે 11:30ના સુમારે આશાપુરા ભુજ મંદિર ખાતે માતાજીએ વર્ષો જૂના સિંદૂરના વાઘા ત્યજી નવા સ્વરૂપમાં દર્શન આપતા ભાવિકો ભાવ વિભોર બની ગયા હતા. થોડાક વર્ષ પૂર્વે જમણી બાજુના માતાજીએ આવી જ રીતે દર્શન નવા સ્વરૂપમાં આપેલા હતા. એવી જ રીતે ગઈકાલે 11:30 વાગ્યાની આસપાસ ડાબી બાજુના માતાજીના મૂર્તિ સ્વરૂપ પોતાના જૂના સિંદૂરના વાઘા ત્યજી દઈ નવા સ્વરૂપે ભક્તોને નવરાત્રિના આગમન પૂર્વે આશીર્વાદ આપતા, દર્શન આપતા ભાવિકો ભાવ વિભોર બની ગયા હતા. ખાસ કરીને આજરોજ આશાપુરા મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવે અને ઇન્દ્રસિંહ જાડેજાએ એક પત્રકાર સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે ખૂબ એક અલૌકિક ઘટના ઘટવા પામી હતી. માતાજીએ અદ્ભુત દર્શન આપ્યા હતા. રાત્રે 11:30 વાગે આ અલૌકિક ઘટના બનવા પામી હતી, જેની સવારે જાણ થતાં ભાવિકોનો વણથંભ્યો પ્રવાહ આશાપુરાના મંદિર ખાતે માથું ટેકવવા માટે આવી રહ્યો છે અને આ એક અલૌકિક ઘટના કહી શકાય, એક શ્રદ્ધાનો વિષય છે, એક આસ્થાનો વિષય બન્યો હતો કે માતાજીએ પોતાના વાઘા ત્યજી નવા સ્વરૂપમાં વાઘામાં દર્શન આપતા ભાવિકો ભાવ વિભોર બની ગયા હતા અને નવરાત્રિનું આગમન થયું છે ત્યારે આ એક અલૌકિક ઘટના એક ખૂબ જ સુકનવંતો સંકેત હોવાનું પૂજારી જનાર્દનભાઈ દવેએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
રોલ કર.
ના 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 ના. હા, રોલ.
એક મિનિટ.
ઓકે.
હા, રોલ.
હા, ખાસ કરીને કાલે કંઈ ખાસ એવી બાબત બની જે આજે આપણે શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે. શું આખી બાબત?
ગઈકાલે 30મી સપ્ટેમ્બર રાતના 11:30 વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનો માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક, બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું. અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા, તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આ પ્રમાણે થાય છે. એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડગતો હતો. અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખારવિંદ ઉપરના આખો જે મોઢોનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા, જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે. તો આવી જે ઘટના, જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો, એની પોતાની હાજરી કહો, એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ આપણે.
અચ્છા, ભૂતકાળમાં પણ આવું કોઈ બન્યું હોય તો?
ભૂતકાળમાં 10મી જુલાઈ 2010ના આપણે દર્શન કરી હતી. જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે અત્યારે થાય છે, જે આપણે કરીએ છીએ. એવી ને એવી ઘટના માતાજીને ડાબી બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ. અને માતાજીનું ગંગાજળથી અભિષેક, ઘીનું લેપન, સિંદૂરનું લેપન એમ કરીને પરોઢના આ આખું કાર્ય સંપન્ન કર્યું. અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું, ભલે આપ લઈ શકો છો એમાં, કે માતાજીનો જે તે સમયનો 400 વર્ષ પહેલાંનું અંદરથી નીકળેલું તિલક, એનો જે તે સમયે ચાંદીનો વરખ ધરાવતો હતો એના અવશેષો, એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે, જે હું આપણે બધાને
બાપુ, ક્યાંક ને ક્યાંક એવું લાગે આસો મહિનો આવે છે એટલે માતાજી સાક્ષાત દર્શન આપે.
એ તો આપણે જેને કહીને કે હંમેશા કાંઈક ને કાંઈ આપણે દરેકને અનુભૂતિ થતી હોય અને પોતાની હાજરી માતાજી બતાવતી જ હોય. આ વખતે એને પોતાની હાજરી સવિશેષ બતાવી કે હું હાજર છું. અને જ્યારે આ વાઘો થયો ત્યારે તે પહેલાં એક કાંઈ એક ટકાભાર પણ એનો કાંઈ એવો ફેરફાર હતો નહીં અને જે સડન જે આખું જે નથ પાસેનો ભાગ ઉપડ્યો અને હલબલ્યોને જે આખો પોતાનો વાઘો મૂકી દીધો, એ જે આપણે ઘટના જે રીતે આપણે મૂલવીએ એ રીતે આપણે મૂલવી શકીએ.
અત્યારે કંઈ આપ બતાવી રહ્યા છો?
હા, અત્યારે હું આપને બતાવું છું.
હા, આ શું છે બોલ?
આ માતાજીનો જે વાઘો વડો થયો છે એ છે. માતાજીનો જે અત્યારે જે અંદરથી જે તિલક નીકળ્યું છે 400 વર્ષ પહેલાંનું એ પણ છે. અને જરીનો વાઘો એટલે કે ત્યારે ચાંદીનો કાંઈ જરી તો આવી હતી નહીં, ત્યારે ચાંદીનો વરખ જ્યારે ચડતો હશે એના પણ અંદરથી અવશેષો નીકળ્યા, જે આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
ધન્યવાદ. હવે જરા અહીંયા રાખશો.